બે કે થઈ ગયા.
ખાવા દે.
તાણીથી બોલ, બે કે થઈ ગયા.
ઉભા રહો, આમ
અમારે વંતુભાઈ ને
હા, ગાલે ગાલે.
અમારે મંતુભાઈ ચેનલમાં ફેમિલી સંજયભાઈ કારના કેક લઈને આવી ગયા છે અને છે ને કેકમાં તો લાઇટો કરે છે.
હમ.
અરે હવે છે મહેમાન બેઠા છે, તો અહીંયા મહેમાન આવ્યા છે.
હા, કમેન્ટ કરી દે.
શું કે છો? રેડી, હાલો રેડી રેડી.
બે કેવો પૂરા.
ખવડાવે તો વંતુ ખવડાવે તો એ
મારો બર્થડે નથી એલા.
આગ સાથ દીધી હશે.
ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગ વિડીયોની અંદર. કેમ છો બધા, મજામાં? તો ભાઈ આપણે છે ને સાંજે 8 વાગી ગયા છે.
હા, 8:02 થઈ.
8 વાગે છે ને આપણે બ્લોગ ચાલુ કર્યો છે. શું કામ ખબર છે? કારણ કે આપણે 2K family થઈ ગઈ છે ને, એના માટે છે ને કેક લાવેલા છે, એટલે કેકવાળા જે વાહા છે. અને મેં કીધું વિડીયો ચાલુ કરી દઉં અને અત્યારમાં બ્લોગ ચાલુ કર્યો. બધાને હર હર મહાદેવ અને જય મોગલમાં. મેડમ શ્રી તો
હેલો ફેમિલી, બધાને જય માતાજી, જય મોગલમાન. મને તો ખબર નહોતી, સાંજે ઘરે આવ્યા ને તે ખબર પડી. બોલો, મેં તો લોગે બનાવી નાખ્યો તો આખો દિવસનો surprise પ્લાન બનાવી નાખ્યો, મને ખબર ન રહી.
પ્લાન બની ગયો, પ્લાન અચાનક ભાઈ છે ને મારો ભાઈ બન છે ને, હું તમને કીધું હતું ને કાલના વિડીયોમાં કે એ ગમે એમ કરીને આવશે તો ખરા જ તે લઈને, કારણ કે છે ને એ 2 દિવસ કામે નહોતો આવતો અને આ કામે આવ્યો ને મને કે લઈ જ જાવી છે, તો આગળ આવે છે લઈ.
કા
અને એક મહેમાન કારના આવી ગયા છે પછી ને જો ઓછી આરામ ઉપર છે.
આરામ ઉપર છે.
જો સાવું ભાવ
આવ.
શું કહીશ ફેમિલીને?
ફેમિલી thank you બધાને, એટલો બધો તમે support આપ્યો. મારા 2Kનું સેલિબ્રેશનની surprise મારા માટે છે ને તમારા માટે છે, અમને ખબર નથી. થઈ ગયા એને 2 દિવસ થઈ ગયા, પણ સેલિબ્રેશન પછી આવ્યું.
કારણ કે મારો ભાઈ પણ હતો ને એ કહેતો હતો એ કે હું આવું ને ત્યાં સુધી ઉજવતા નહીં, હું કેક લઈને આવે. એટલે એ આગળ કેક લઈને આવે છે, ઘણી બધી વસ્તુ લાવશે.
1234 75.
હવે છે ને એમાં એવું થયું, એ લેવા ગયો ને તે શું કહેવાય બગડો, ઓલો બગડો કહે કે બગડો ન મળ્યો, પછી કંઈક મીણબત્તીનું લાવે, શું લાવે કોણ ખબર, આવે પછી ખબર પડે. શું કહેશો તમે અમારી ચેનલમાં?
Like, share, સબસ્ક્રાઈબ.
બીજું
બીજું હું support કરતા રહ્યો તો સારી વાત છે.
વાહ વાહ,
અહીંયા સુધી પોગાડ્યા તો આવો નવો support કરતા રહો તો આપણે વધુ આગળ હાલતા જાય.
કાંઈ નહીં ભાઈ, કન્ટિન્યુ બનાવી રહેજો. આગળ કેક આવે છે, બનાવી રહેજો બધા હો પાછા. હા મજા આવશે.
પૈસા આવતા થઈ જાય એટલે ગાડી લેવાની છે થાર.
થાર ગાડી અપાવવાની છે તો ભાઈ
થાર
હજી વાર લાગશે ઘણી, પણ આવશે મજા એમ.
મજા આવે છે.
કાંઈ નહીં ફેમિલી, તમે બધા support આપજો અને ઠેઠ સુધી બન્યા રહેજો વિડીયોની અંદર. ફેમિલી સંજયભાઈ કારના કેક લઈને આવી ગયા છે અને છે ને કેકમાં તો લાઇટો કરે છે.
હમ.
શું કરો છો?
લાઈટ કરી કેક નહીં.
હા ભાઈ, તું કે કમ્પ્લીટ થઈ ગયા ને એના માટે કેક લેવા છે સંજયભાઈ.
બે કેક બિરામ પર ચાર કેક કરાવી નાખજો.
હા, 4 કેક,
પેલા ચાર કે
4 કે 5
5.
5 મિનિટ 5 કરી નાખજો.
5 સારા લાગે.
જા બધું શણગાર કર્યું છે. જો હું જોતું ભાઈ તારે
પાંચ સારા લાગે એમ કે.
અને અહીં જો ભાઈ સાજી ટેન્ડર બધા આવી ગઈ છે. જો આ શું કરશો?
ઉભો રે ઘડે, ઉભો રે, ઉભો રે,
એ શું છે? એ શું કરો છો?
ઉભો રે. વરાળો લગન છે મારા.
લગન છે? લગન નથી ભાઈ અહીંયા. શું કહેવાય કે 2K complete થયા છે આપણે, એની ખુશીમાં કરશો? હે હા તો ઊભો થાય.
રેડી?
રેડી.
હા,
હવે તો ઊભો થઈ જા.
આપણે આ છું ઠકાઈ જાય.
હવે ઊભો થઈ જા.
હાલો, મારા લગન છે આજના રે.
અરે હવે છે મહેમાન બેઠા છે તો અહીંયા મહેમાન આવ્યા છે.
હા, કમેન્ટ કરી દેજો બધા એમ મસ્ત મજાની.
શું કહેશો હવે તમે?
આ ફોન આવી જાવ ને કાંઈ નહીં, 5 કે કમ્પ્લીટ કરાવી નાખજો વહેલા હવે.
શું કહેશો?
એટલે આપણે 5 કે ક્યાંક કાપવાનું છે બીજી.
તો આવી કેક લાવી.
બોલો ખરા કાક.
આમ હાથ મેળવો એનો વિડીયો લેવાય.
હા
કોંગ્રેચ્યુલેશન એમ બોલ.
એટલે તું ફોન હોતે પાડી મારો રાહુલભાઈ.
એમ નહીં, કાલે ફૂંક મારી દે કોંગ્રેચ્યુલેશન.
આમ જો એ લઈ લે
હાલો હવે કરી
શીખવાડીએ બધા.
રેડી. હાલો
બે કેવો પૂરા.
બે.
હા બે રેડી રેડી. હાલો
હાલો
એ હાલ કપુવા તારે જવાનું છે.
હાલો
જો
હાલો.
હાલો, મને તો ભાઈ કેક કાપો.
હાલો ભાઈ, કેક કાપવાનું ચાલુ થઈ ગયું છે. આપણે શું કહેવાય સંજયભાઈ અને અમારી ભાઈ.
ફોટો લઈ લો ને વચ્ચે. એ અજય, આમ લઈ લે બે બે.
હે જાઓ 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 જાઓ, તમે તો જાઓ સંજય.
હાલો
જા.
આય, હાલો ભાઈ આવો.
જાઓ બે બેનું જાઓ,
કેક નો બગડો વિખાઈ જશે.
કાંઈ વાંધો નહીં.
હાલો હું ફટાકડો ફોડું.
મન તો નહીં લો યાર.
હાલો ભાઈ, અહીંયા શું કહેવાય કે કેક કાપવાનું ચાલુ થઈ ગયું છે. 2K complete થયા છે તેની ખુશીમાં ફોડી નાખો. હવે ફૂટશે કે પૂરું પૂરું પૂરું.
હવા નીકળી ગઈ અહીંથી.
હવે ઉડાડ, આમ તો ઉડાડ. હા એમ બસ એમ. ભાઈ છે ને શું કહેવાય કે ફોડવા ગઈ ને તે હું હવા જ કાઢી નાખીને
હવા મેં નથી કાઢી નાખી, એમાંથી નીકળી ગઈ.
હવા કાઢી નાખી. હવે કાપા.
અયો આવડે નહીં.
હાલો કાપી નાખો. હાલો ફટાફટ. કેમ થયું? ઓલવાઈ ગયું?
નથી, અહીંથી ઓલું
બા આવડતું એક ના પાછળ હોય.
એવું છે.
આયો
આયો આયો.
બેઠા છે.
કાપો કાપો.
એમ નથી,
હવે ખવડાવી બેન.
આમ બહુ પૂરી.
ભાઈ વીટ કાંઈ નતું, આને આમ ફેરવવાનું હોય, આમ ફેરવતા હતા. લે બહુ 200 200 રૂપિયા થાય ને આના
એ આમ નખરા કરીમાં તું અહીંયા.
બસ.
હબકાય.
હું પૈસા લાગે
મન તો જા કેક ખવડાવે જા.
મંદુ
વાહ
આમ પડે.
કેટલું મોટું ફાડે વળી.
વડાવો વડાવો. આવી.
બેન ભાઈને ખવાય હામી હામી એમ હોય.
હાલો ભાઈ,
તા તો લ્યો.
તે મેં તો ખવડાવી.
હા.
હાલો રેડી. હાલો રાહુલભાઈ, કાનભાઈ, એવો બધા હાલો.
બે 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 થઈ જાવ તો ચાર જ સવો બે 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 થઈ જાવ.
હાલો બધા મંડો ખાવા. હાલો હાલો.
તો ભાઈ 2000 કમ્પ્લીટ છે ને એની ખુશીમાં છે ને ભાઈ આપણે કેક લાવ્યા હતા અને આપણે સંજયભાઈ પાસે કેક કપાવી, કારણ કે છે ને મારો ખાસ મિત્ર છે ને એટલે એની પાસે કપાવી.
અહીં જાય.
મેડમ છે વિવેક.
હાલે રાહુલ.
હાલો ભાઈ વિવેકભાઈ આવી ગયા છે.
બસ બે જાવ બે.
બે એવો. હાલો રાહુલભાઈ ને વિવેકભાઈ બે કહેતા જજો. વિવેકભાઈ, એ વિવેકભાઈ બે શબ્દ કહેતા જજો ફેમિલી.
શું કહેવાનું હોય?
યુટ્યુબમાં મારે બે ક્યાં થઈ જાય.
આ બે આખું ક્યાંક મોઢે ઉપર આવી જાય.
બસ હવે એને કયો માં તમે બે ખાઓ.
તમે બે તો ખાઓ, હવે તમે બે હમા હમા ખાઓ.
ઝડપ થાય.
એ એમ ન હોય, આ શરમાય છે બધા, જો શરમાય છે.
હવે
બોલો
કોઈ નો દે કાંઈ નહીં કે હું ખાવા મળે.
તમે બે હાલો.
હાલો કાનભાઈ.
હાલે હાલો લ્યો.
બોલે રીતિ હાલ.
તો ભાઈ મમ્મી આવી ગયા છે. આપણે શું કહેવાય 2 કે કમ્પ્લીટ થયા છે ને તે કેક ખાવા આવ્યા છે. હવે આપણે કારો વારો કોને ખબર, આપણે શૂટિંગ કરવી છે.
ચોકલેટ હું તમને ખવડાવું ચોકલેટ.
આગળ આગળ કમો કરી. એ આ માઇક ગરી ગઈ.
હાલો રેડી. આ ઓલા છે ને બધા ખીજવે છે તો.
લાવો તમે જાઓ, હું ઉતારું.
હવે આપણો વારો આવ્યો છે હવે.
હાલો જમના બેન સતુભાઈ
હા
હાલો આવી આવો.
કાના હાલ અહીંયા
હાલે.
હાલો
કાના.
તમારે બગડું છું આમ ફરી જાય.
હાલે.
એ ઓલો ખવડાવે તો તો ખવડાવે તો એ
મારો બર્થડે નથી એલા.
આગ તાક દીધી હશે.
ઉભો રહી.
ના પણ મને ખવડાવ દે.
ઓલા આંખ તો તારી સાફ કરી.
નહીં હવે હાલ્યા કરે ભાઈ. 2K
આમ જો અજયભાઈ.
Family યુટ્યુબમાં બની છે અને યુટ્યુબ વીડિયો છે જો.
હા,
બસ બસ હવે તો કોણ બાકી છે?
મેડમજી
હવે મારે ધોવા જવું તો મને બગાડ્યું બધા.
કાપો કેક કાપો.
આવો તમે.
હવે યુટ્યુબ જ કાઢી નાખ્યું મેં.
આ જમના બેન ને બે બાકી છે હો. ગમજો સ્વરૂપભાઈ.
હા હા નીતાભાઈ તું એક બહુ કેતો લીધું ભાઈ,
અરે હાલો હાલો.
મન તો
ઈ બની.
પણ લે હું ક્યાં તને બગાડું છું? તું બગાડીશ તો જ હું તને બગાડીશ.
હા વાંધો નહીં.
એમ નો હોય હો, દરેક એક ગાલે બગાડ દે, મેં તને કઈ ગાલેનું.
મનતું.
બગે બોલો વંતુભાઈ, બે કે થઈ ગયા, બોલો બે કે થઈ ગયા.
બોલો તો બા.
ખાવા દે.
પણ મને
તાણીથી બોલ, બે કે થઈ ગયા.
ઉભા રહો, આમ આમ ઉભા રહો.
પણ નહીં માને.
એક એક હા, ગાલે ગાલે
અમારે વંતુભાઈ ને
અમારે મંતુભાઈ ચેનલમાં 2K કમ્પ્લીટ થઈ ગયા છે કે
ગાલે
હા
તો
ગાલે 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 ઉભા રહો.
હા કે.
નહીં નહીં માને.
ભાઈ મંતુભાઈ મમ્મીને બગાડ્યા.
હા, પણ એટલું જ છે પણ.
અને આ બાજુ હજી તો આ શું કાંઈ બર્થડે છે તારો?
આજ પણ આ બગાડા બર્થડે નથી પણ ઓલા તો બગાડે છે બધું.
બર્થડે છે? બર્થડે હોય ને ઘડ્યા કરે. શું છે આપણે, શું છે?
આપણે સેલિબ્રેશન છે 2K નું, પણ બધા ફેમિલી હોય એટલે બગાડે ને, ફેમિલીનો એવો support.
જો ભાઈ અડધી થઈ ગઈ છે 2K માં.
તો ફેમિલી આપણે કેક કટિંગ ને બધું પતી ગયું છે. હવે આપણા સબસ્ક્રાઈબર આપણા માટે કેક લઈને આવ્યા હતા, તો આપણે સબસ્ક્રાઈબરને તો મળ્યા નથી, તો મળીએ કા? તમારો વિડીયા રોજ જોવે કા?
હા.
આજ જો વિડીયામાં લઈ લીધા ને કે રોજ એમ કહે છે, એના ભાઈ છે ને સંજયભાઈને રોજ કહે કે મને એને ઘેરે લઈ જાવ, પણ આજ અંજળ આવી ગયો, એ બાને લેવા આવી જાય કે હું તને આજ લઈ જાય ને કાલ લઈ જાય ને એમ કરતા હતા. આજ અંજળ આવી ગયો એટલે આપણને મળવા આવ્યા તો આપણને સારું લાગ્યું અને 2Kનું સેલિબ્રેશન કર્યું. ખબર નહોતી મને તો, હશે આવીને કીધું તો મને ખબર પડી. તો આપણા માટે એમ surprise થઈ ગયું, 2Kનું સેલિબ્રેશન થઈ ગયું, કરવાનું નહોતું પણ થઈ ગયું. કાંઈ વાંધો નહીં. મને તો ભાઈ કેવી મજા આવી? હું ખાધું? અમારે મન તો ભાઈને મજા આવી કેક ખાવાની કા? એ હવે આટા જ મારે કરશે, કેક ખાઈ લીધી બહુ હવે તો કાંઈ વાંધો નહીં. સારું, ખાસ કરીને કહેજો ને આવો નવો support દેતા રહેજો, તો આપણે 5Kની પણ કેક લાવી નાખશું, સેલિબ્રેશન કરી નાખશું. 5K જલ્દી કરાવી દેજો.
5 મહિના મારી બાપા છે.
5 મહિનામાં નહીં, જલ્દી જેમ બને એમ જલ્દી વહેલા. તો ખાસ કરીને કહી દેજો કે આજનો લોગ તમને કેવો લાગ્યો? સારો એવો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કમેન્ટ કરતા જજો. મળી કાલે એક નવા લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય Mogal, bye bye. Like, share, subscribe કરતા જજો ને હવે 5K complete કરવાના છે. Bye bye.